Hello guys, specially article આજના માટેનો વિડીયો લહેરિયાની ફેશન અને એના પહેરવાના શોખીન માટે રહેવાનો છે. તો ચાર કલરના, પાંચ કલરના મેચિંગ સાથેની એક નવું વેરાયટી તમારા માટે લઈને આવ્યા છે, જે અત્યારે અમારે સુરતમાં લેટેસ્ટ ચાલતું આર્ટિકલ એટલે આ ટાઈપ આખું અજરખ કલમકારી પ્રિન્ટ ઉપર લહેરિયાની સાડી. આ ટાઈપના આખા પીસ રહેવાના છે. ડબલ કલર મેચિંગ સાથેની વસ્તુ રહેવાની છે. નજીકથી તમને બતાવવાના છે, કલર મેચિંગ જોતા જજો. જે કોઈ બી ઓર્ડર કરવો છે, ઘરે બેઠા સિંગલ સાડી મળી જવાની છે. તમારા માટે કોઈ બી જગ્યાએ ડિલિવરી થઈ જવાની છે. બધા જ કલર મેચિંગ ઓપ્શન અવેલેબલ છે, તો ફટાફટથી ઓર્ડર કરજો, કારણ કે સ્ટોકમાં દર વખતે નવા નવા કલર રહેવાના છે અને આ વખતે પણ નવા કલર આવ્યા છે. તો જો આ ટાઈપનું આખું પીસ રહેવાનું છે, પીસ તમને ઓપન કરીને બતાવી દઈ. આ ટાઈપનો હેવી કલમકારી પ્રિન્ટનો પાલવ અને ડબલ મિક્સરનું કામ, એ ટાઈપની વેરાયટીને તમને આમાં આપવાના છે. અજરખનું બ્લાઉઝ અને કલમકારી પ્રિન્ટનો પાલવ, નવી બોર્ડર અને નવી વસ્તુ. આખું રનિંગ અને ડેઇલી વેરમાં પહેરાય, પણ પ્રસંગમાં પહેરાય ને તો બી સારી લાગે એવી આખી કલમકારી પ્રિન્ટની સાડીમાં બેઠી ડિઝાઇન સાથેનું નવું આર્ટિકલ રહેવાનું છે. આખું પીસ તમને ઓપન કરી દઈએ. નવા છો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. જો આ આખું એમનું બ્લાઉઝ પીસ, જે ડિઝાઇનર ટાઈપના બ્લાઉઝમાં, એમાં પણ ડબલ બોર્ડર સાથે વસ્તુ મળવાની છે અને આ ટાઈપનું આખું કામ રહેવાનું છે. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને એક લાઇક કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા સમય.